લા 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 લા. લે બોલ, આ છોકરાને ભણવા જવાનો ટાઈમ થઈ ગયો હે તોય મારા જેના હજી રમે હે. એટલે બટા, એ આ પછી ભણવા જવાનો ટાઈમ નથી થઈ ગયો?
હા, પણ મમ્મી હજી નથી થયો, હમણાં થાય એટલે વિયા જઈશું.
એ ઠે ખારું.
પપ્પા સાંજ આવ હો.
લે બટા, કામે જાઉં છું.
મારે આવું હે કામે.
હવે બટા, અહીંયા તારે કામે ન અવાય, હવે તારે ભણવા જવાનું છે.
મને ભૂરી કાકી મારે હે.
હે, ભૂરી કાકી મારે હે?
હા.
હાલ બટા હાલ, હું અહીંયા કહી દઉં, હાલ ભૂરી કાકીને હો. હાલ દીદી. એ ભાભી,
લે શું હે મુનાભાઈ?
હવે કહું કામે હોય તો તારા છોડ્યું કેમ મારો હો?
લે મેં ક્યારે વેરી છોડ્યું ને મારી? મુનાભાઈ એ તો ફંદા કરતી હોય એટલે વટવું કે વટવું નહીં.
હવે એમ નહીં, એ બિચારી માં નથી એટલે જ્યારે ને ત્યારે તમે કંદડો છો ભલા મનશો.
લે વેરી હું શા કંદરું? મેં કોઈ દી તમારી છોડી ઉપર હાથે ન ઉપાડ્યો.
હે?
હા.
હા તો કાંઈ વાંધો નહીં, હું તમને શું કહું, હવે પછી ભણવાનો ટાઈમ થાય ને એટલે તૈયાર બિયાર કરીને પછી ભણવા મેકી આવજો.
હા શું? હા તે વાંધો નહીં.
હું કામે જાઉં છું.
એ હા જાઓ.
પપ્પા મને પૈસા આપતા જાઓ.
પૈસા?
હા.
હાલ આ 50 રૂપિયા, બે બોનું 10-10 રૂપિયા વાપરજો હો, અને બીજા હાંસવીને રાખજો બેટા. હા, હું કામે જાઉં છું.
આ ભૂરી કાકી, મારા પપ્પાએ મને 50 રૂપિયા આપ્યા.
લે તારા બાપાએ 50 રૂપિયા દીધા એમાં તો મને દેખાડે હે. લાય આમ સાની માની 50 રૂપિયા.
હા, મારા પપ્પાએ આપ્યા હે.
લે તારા બાપાએ દીધું હોય એમાં શું થઈ ગયું? આ એક તો માવા નહીં નથી. ઉપડો અહીંથી, જાતા બાપો કામે જો અહીંયા ઉપડો. હાલો નીકળો, આ કાંઈ કામ નથી અમથું તમારું. લે આમ તો જો, આ મારા જેન્યુ ને અહીંથી કાઢ્યું તો આ છોકરા રમે અહીંયા જઈને મારા જેની રમવા માંડી. આને હેને થોડીક દેવી જોઈશે તો જ અહીંથી જશે. લે જવા દે.
એ ઢીંગુ, અહીંયા બે બોન કા આવી હો?
તા મમ્મી મને મારે હે ને અને પૈસા લઈ ગયા મારા.
હે મા મમ્મી પૈસા લઈ ગયા?
હા.
લે લે લે, બે મારી માયું અહીંયા આવીને હજી મારા છોકરાને હાથા કરે હે તોય કાંઈ હું તમારા પૈસા નહીં દઈ દઉં. અને પેલા તારી માય આવી જતી એટલે જ અહીંથી જઈ હે. અને હેને તમે ઉપડો બે, હાલો અહીંથી. તમને કીધું તું તોય અહીંયા આવીને હજી ઊભી રહી ગયો. અને હેને અહીંયા મારે કાંઈ તમારી સેવા કરવા હું કાંઈ નવરી નથી. હાલો ઉપડો બે અહીંથી.
પણ મમ્મી કાઢો માં.
હવે તું મૂંગો મેં રીમા, તને ન ખબર પડે. ઈ બે હે દેવી, મારે એની આ કેટલીક સેવા કરવી, કાયમ લુગડા ધોવાના, ખવડાવવાનું, પીવડાવવાનું. હાલો ઉપડો ઉપડો, હજી હરવે હરવે બે હાલ્યું જાય હે. આ કાંઈ કામ જ નથી એનું. અને તમે બે હાલો પછી ભણવા ઉપડો.
એ ઓ મમ્મી.
હાલ બોન હાલ, પપ્પા પાય વઈ જાય નકર.
પપ્પા.
હાલ હાલ.
મારા દીકરા હાથ નો આયા, હાથ એકાદો આવી ગયો હોત ને તો એકાદીને ઉપાડ લેત. મારા દીકરા જો નિશાનની અંદર ગરી ગયા, પણ નિશાનની અંદર તો મારા દીકરો દેકારો એટલો થાય, લગભગ સાહેબ આવી ગયા હોય, નિશાનની અંદર ન જવાય. મારો પચીડો મને જોતો જોતો ગયો હે, પણ એને ક્યાં ખબર ક્યાં પકડવા વાળો હે. નિશાનની અંદર ન જવાય, નકર સાહેબને ખબર પડી જશે ને કે પકડવા વાળો હે તો મારા લેવા દેવા વગરના ખોબા ઉપડી જશે. હવે શું કરું? લાય હવે આમ જ જવા દે મને.
ટકા આમ પકડવા વાળો આય આવી હે, હાલ આપણે નિશાળ અંદર ગરી જાય. બોન, નિશાનનું બાયણું બંધ હે, હાલ કુંડીમાં હંતાઈ જાય. બોન, પકડવા વાળો આવી હે, હાલ નીચે બેહી જાય. બોન, બોલતી નહીં, નકર પકડવા વાળો આપણને પકડીને વહી જાય છે.
હાલે લે, નિશાનનો દરવાજો તો બંધ છે, મારા દીકરા બંધ કરીને ભાગી ગયા અંદર. અંદર તો છોકરા ઘણાય છે, હવે શું કરું? અંદર તો જવાય નહીં, કમેરા ને એવું બધું માંડેલું હોય, જો સાહેબને ખબર પડી જશે ને તો લેવા દેવા ગઈને મારા ખોબા ઉપડી જશે. ઓલા મારા દીકરા હાથ ન આયા ને કે એકાદીને ઉપાડી લે. હવે શું કરું? લાય હવે ગમે અહીંયા હંતે જવા દે, દીકરા મારા બહાર તો નીકળવાના છે ને. <laughs> માન માન મોકો આવ્યો તો પણ મારા દીકરા સટકી ગયા. લાય હવે મને હંતે જવા દે ગમે અહીંયા. શું કરું? ઓલા છોકરા વાયણ થયો પણ મારા દીકરા ભાગીને નિશાળ અંદર ગરી ગયા. હવે શું કરું? નિશાળ અંદર તો જવાય નહીં, મારા દીકરા એમાં કમેરા માંડેલા હોય. હવે શું કરું? હવે ગમે ત્યાં હાંતાવું જ પડશે, દીકરા મારા બહાર તો નીકળવાના જ છે ને. <laughs> લાય હવે મને આમ જવા દે.
ભૂરી કાકી, અમને બસાવો, પકડવા વાળો મને વાયરલ થઈ ગયો હે.
લે, તને પકડવા વાળો વાહે થઈ ગયો?
હા.
એ તો તમને પકડવા વાળો પકડીને લઈને કેમ નો વયો ગયો? અહીંયા પાછું આવ્યો. અને લે, આમ તો જો, આ અહીંયા હંતાય, અહીંયા લે, અહીંયા ના હંતાવાનું. તને કહું અહીંયા આય લે, આ તું અહીંયા આય. શું કરું?
હવે તું એવો છો, આયા ઠેક વાંહે વાંહે આયો તે પકડીને લઈને વ્યુ નો જવાય. આમથી એ મારી છોડ્યું નથી, આ આમથી એ મને કંદરે હે, લઈને વ્યુ જવાય આમ.
હે?
હા.
હા, તે હું પકડવા વાળો.
આ તે પકડવા વાળો છો, મને ખબર હે. આને લઈને અહીંથી જાને, આ આમથી મને આ નડે હે.
હે, નડે હે?
હા, એટલે જ તેને.
અમને કોક બચાવો, અમને કોક બચાવો.
<laughs> તું તારે તો ગમે એમ રાયડું નાખતો તને કોઈ ન બસાવે. અને મારા દીકરાનું ભારે ભૂંડિયું ભાગી ગયું.
હે, ભાગ્યો?
હા.
ઈ આમથી ઈન માં જેવી જ છે. તું આને અહીંથી લઈને જા.
આ લઈ જાઓ.
હા, લઈ જા અહીંથી.
કદુ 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 હે કદુ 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 હે કદુ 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 કદુ. લે બટા, એ તમે આયા ઊભો છો ને આ પકડવા વાળો છે. આ તાર કાંઈ કઈ કહેતી નથી.
ના.
લે મારી માં કાલક કઈ કહેતી, આ પકડવા વાળો હે.
આ તે પકડવા વાળો હોય તો હું હતું, મેં દીને કીધું હે, આ બે ને અહીંથી લઈને જાય. આ બે આમથી મારી છોડ્યું નથી, મને આ કંદરે હે એટલે.
લે મારી માં અને માં નથી આને હાચાવાય કેવી હો તું.
પણ ઈ તમારે શા જોવાનું હે? આ ભાઈ તમે લઈને જાવ ને આને.
ઓ મૂંગી મઈને એ બટા એને ઊભા રહીજો, હું હમણાં હેન પકડવા વાળાને મારું. છોકરા પકડાઈ જશે. અને મારી માં તું કઈ ઓછી નથી.
પણ મારો માને આ મારું ઘર હે.
લે ભલે તારું ઘર હોય, હાલ ઉપર છે.
લે પણ આ તો મારું ઘર, હું થોડી કઈ ઘર મૂકીને જાઉં.
હું બોલે? એ બટા હું તને શું કહું, તાર પપ્પા ક્યાં ગયા?
ઈ કારખાને.
કારખાને ગયા હે? તાર પપ્પા આવે ત્યાં સુધી હું આયા ના રહીશ હો. હાલો તમે ઘોડેથી રમવા મણો હો. હાલ બટા બેહી જા, પેલા તને એકને બેવરો, પછી તારો વારો. કદક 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 હો કદક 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 હો કદક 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 હો કદક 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 કદક.